હવે એના મામા આટો મારવા આવે, શું છે ભાણા? પીછા ખરે. હવે કોઈ એમ કે ને ભાઈ જમી લે, તો જમવા બેઠો હોય ને કે પીછા ખરે. હવે એક ભાઈ ની કથા હતી, કથામાં લઈ ગયા, હજી ઓલા પ્રસાદ લઈને આવ્યા કે પીછા ખરે. એના મોટા ભાઈ કે ભાઈ આને લઈ જા ને, અમારા હારા પ્રસંગ ને અહીં હું કામ પીછા ખરે? હવે પછી તો ગામમાં ક્યાંય જમવાનું હોય તો એના વર મોટો ડાયો થઈ ગયો તો એને જમવાનું બંધ, કારણ કે જમવા બેઠા હોય કે પીછા ખરે. વળી મોટાને મગજમાં આવ્યું કે મને જે દવાખાને આ લઈ ગયો હતો ને એ જ દવાખાને આને લઈ જાવ એટલે જૂની ઢાલે ઉવરી જાય. એ જ દવાખાને નાના જણને લઈ ગયો. તો ડોક્ટર આમાં સામું જોયું કે આ વંદાવાળા કે નહીં? એ કે હું વંદાવાળો પણ મારે મેળે આવી ગયું સાહેબ. એ કે તમે અડધો વંદો ખાઈ ગયા ને તે દુનું.